સમાચાર ગીર સોમનાથથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગીર સોમનાથમાં સરસ્વતી નદીમાં યુવક ડૂબ્યો છે. સૂત્રાપાડા ફાટકની પાસે યુવક નદીના પાણીમાં તણાવો છે. સ્થાનિકો અને ફાયરની ટીમે હાલ શોધખોળ શરૂ કરી છે. ગીર સોમનાથથી સમાચાર. ગીર સોમનાથમાં સરસ્વતી નદીમાં એક યુવક ડૂબી ગયો છે. સૂત્રાપાડા ફાટક પાસેનો આ બનાવ છે કે જ્યાં યુવક નદીના પાણીમાં તણાવો છે. હાલ તો સ્થાનિક અને ફાયરની ટીમ દ્વારા યુવકની શોધખોળ જે છે તે શરૂ કરવામાં આવી છે. તો રાજ્યમાં અનેક એવી ઘટના બની કે ક્યાંક કોતરમાં કોઈ તણાયું હોય, કોઈ નદીના પટમાં તણાયું હોય. સમાચાર ગીર સોમનાથથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગીર સોમનાથમાં સરસ્વતી નદીમાં યુવક ડૂબ્યો છે. સૂત્રાપાડા ફાટકની પાસે યુવક નદીના પાણીમાં તણાવો છે. સ્થાનિકો અને ફાયરની ટીમે હાલ શોધખોળ શરૂ કરી છે. ગીર સોમનાથથી સમાચાર. ગીર સોમનાથમાં સરસ્વતી નદીમાં એક યુવક ડૂબી ગયો છે. સૂત્રાપાડા ફાટક પાસેનો આ બનાવ છે કે જ્યાં યુવક નદીના પાણીમાં તણાવો છે. હાલ તો સ્થાનિક અને ફાયરની ટીમ દ્વારા યુવકની શોધખોળ જે છે તે શરૂ કરવામાં આવી છે. તો રાજ્યમાં અનેક એવી ઘટના બની કે ક્યાંક કોતરમાં કોઈ તણાયું હોય, કોઈ નદીના પટમાં તણાયું હોય.